ચોમાસામાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોનો ઉપદ્રવ જોવા મળે છે. ચોમાસા દરમિયાન કાદવ કીચડને ખરાબ પાણીમાં જીવજંતુ અને મચ્છરનો ઉપદ્રવ વધે છે. તેથી Health Education and Charitable Trust દ્વારા લોકોને રોગથી બચવા માટે મહત્વના સૂચનો કરવામાં આવ્યા હતા.
અત્યારે porbandar શહેરમાં વરસાદી વાતાવરણ છે, ગામડાની અંદર પણ વરસાદી વાતાવરણ છે, ત્યારે વરસાદી વાતાવરણમાં મોટે ભાગે વાયરલ ઇન્ફેક્શન, ફ્લૂ અને રેસ્પિરેટરી જે ડિસીઝ છે એ એ પ્રકારના દર્દીઓની સંખ્યા ખૂબ મોટે પાયે વધતી હોય છે. એટલે આવા સંજોગોની અંદર લોકોએ ઉકાળેલું પાણી પીવું જોઈએ છે અને સતત છે જે નાસ લેતી રહેવી જોઈએ. અને ખાસ કરી અને જે ગવર્મેન્ટ હોસ્પિટલો છે, પ્રાઇમરી હેલ્થ સેન્ટરો છે અને અર્બન હેલ્થ સેન્ટરો છે, ત્યાં પણ પ્રિકોશન એક્શન રૂપે જે કંઈ દવા ઉપલબ્ધ ન હોય તાત્કાલિક ત્વરિત ધોરણે દવા ઉપલબ્ધ કરાવવી જોઈએ. અને જે ચેપી દર્દો છે, ખાસ કરીને ચોમાસાની અંદર પાણીજન્ય રોગોથી ફેલાવાની શક્યતા દહેશત વધારે છે, ખાસ કરીને ટાઇફોઇડ જેવા પ્રકારના રોગો અને મચ્છરજન્ય રોગો, ખાસ કરીને મેલેરિયા જેવા રોગો અને ડેન્ગ્યુ જેવા રોગો થવાની ચાન્સીસ વધારે છે. તો નગરપાલિકાનું પણ ધ્યાન દોરું છું કે સાફ સફાઈની અંદર જરા થોડી વધારે ધ્યાન આપે અને જ્યાં શેવાળ થાય એવી જગ્યા હોય, જ્યાં પાણી ભરાતું હોય, એ પાણી ત્યાંથી ત્વરિત દૂર કરે અને શેવાળ દૂર કરે, જેથી કરીને દિવસના જે મચ્છરો છે એને કારણે ડેન્ગ્યુના દર્દીઓ વધતા હોય છે આવા મચ્છર કરડવાને કારણે. એટલે આમાં નગરપાલિકા પણ પ્રિકોશન જે કાંઈ એક્શન લેવાના જરૂરી હોય લે અને આરોગ્ય વિભાગ છે એ પણ જરૂરી પગલાઓ લે એવી મારી રાજ્ય સરકારને વિનંતી છે.